ભગવાન શંકર કે એમનો એક ખૂબ જ જાણીતો મંત્ર એટલે કે મહામૃત્યુંજય મંત્ર. મહામૃત્યુંજય મંત્ર એ ભગવાન શિવનો સૌથી શક્તિશાળી મંત્ર છે. આપણે દરેક વ્યક્તિ નિત્ય પ્રતિદિન મંત્રનો જપ કરીએ છીએ, પણ ખૂબ ઓછા લોકોને એનો અર્થ ખબર છે. મહામૃત્યુંજય મંત્ર શું કહેવા માંગે છે એ બધાને ખબર નથી. અને જો આપણે મહામૃત્યુંજય મંત્રનો અર્થ ના જાણતા હોઈએ તો એના જપનું ફળ પણ આપણને નથી મળતું. મહામૃત્યુંજય મંત્ર નું ઉચ્ચારણ કંઈક આ રીતે છે. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષેયમામૃતા. આ મહામૃત્યુંજય મંત્ર છે અને એનો એક એક શબ્દ એ ખૂબ જ મોટા અર્થ ધરાવનાર છે. મહામૃત્યુંજય મંત્રનો પહેલો શબ્દ ત્રયંબકમ એટલે કે ત્રણ નેત્રવાલા સદાશિવ. યજામહે એટલે કે અમે એમની પૂજન કરીએ છીએ. સુગંધિમ એટલે કે સુગંધ આપનાર. અહીંયા સુગંધ એટલે કે શુભ અને સાત્વિક ઉર્જાની પ્રાપ્તિ કરાવનાર, એને સુગંધ કહેવામાં આવ્યું છે. પુષ્ટિવર્ધનમ કે જે પોષણ કરનાર છે, આપણું આપણું પોષણ અને શક્તિમાં વૃદ્ધિ કરાવનાર. ઉર્વારુકમીવ એટલે કે આપણને ફળ આપનાર, ફળની સહાયતા કરનાર. બંધનાન મૃત્યોર એટલે કે મૃત્યુના બંધનથી મુક્ષીય મોક્ષ અપાવનાર. મામૃતા એટલે કે અમરતાનું વચન આપનાર. એટલે કે મહામૃત્યુંજય મંત્રનો અર્થ એ છે કે અમે ત્રણ નેત્રવાલા સદાશિવનું પૂજન કરીએ છીએ કે જે અમારા જીવનમાં સુગંધની પ્રાપ્તિ કરાવડાવે, અમારા માટે કલ્યાણની પ્રાપ્તિ કરાવડાવે, અને જે રીતે ફળને પકડતા જ એ ડાળીમાંથી તૂટી જાય છે, એટલી જ સરળતાથી અમને આ મૃત્યુમાંથી છોડાવીને મોક્ષની પ્રાપ્તિ કરાવનાર, અમરતાનું વરદાન અપાવનાર એ સદાશિવ.
એટલે કે મહામૃત્યુંજય મંત્ર કે જે મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. એટલે જ તો જ્યારે પણ કોઈ વ્યક્તિને કોઈ ગંભીર શારીરિક બીમારી થાય છે ત્યારે આપણે મહામૃત્યુંજય મંત્રનો જપ કરીએ છીએ. એના બે અર્થ છે, મોક્ષ અપાવનાર અને જીવન અપાવનાર. કે જો કોઈને મોક્ષ જોતો હોય તો એણે પણ મહામૃત્યુંજય મંત્રનો જપ કરવો જોઈએ. અને જો કોઈને જીવ જોતો હોય કે ગંભીર બીમારી હોય ત્યારે પણ જો આપણે શાસ્ત્ર અનુસાર મહામૃત્યુંજય મંત્રનો અર્થ કરીએ તો એ આપણને મૃત્યુથી વિજય અપાવે છે. અને મહામૃત્યુંજય મંત્રના જપ કરવાથી આપણને માનસિક શાંતિ મળે છે, નકારાત્મક ઉર્જા આપણાથી દૂર જતા રહી છે અને આપણા જીવનમાં સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ થાય છે. એટલું કે કોઈ પણ દુર્ઘટના, ગંભીર બીમારીથી એ મહામૃત્યુંજય મંત્ર આપણી રક્ષા કરે છે. અને જો મહામૃત્યુંજય મંત્રનો સર્વશ્રેષ્ઠ બોલવા માટેનો સમય છે સવારે બ્રહ્મ મુહૂર્તમાં અને સંધ્યાકાળની અંદર, એટલે કે સાંજે, એ મહામૃત્યુંજય મંત્રનો સર્વશ્રેષ્ઠ સમય છે. અને મહામૃત્યુંજય મંત્ર એ માત્ર રુદ્રાક્ષની માળાની ઉપર જ એનો જપ કરવો જોઈએ અને ઓછામાં ઓછું એકસો આઠ વખત જપ કરવો જોઈએ. અને જ્યાં પણ આપણે બેસીને મહામૃત્યુંજય મંત્રનો જપ કરીએ છીએ એ જગ્યા શાંત અને સ્વચ્છ હોવી જોઈએ. એટલે અમે દરેક વ્યક્તિને કહીએ છીએ કે મહામૃત્યુંજય મંત્રનો જપ એ શંકર ભગવાનના મંદિરમાં જઈને કરો. જો મંદિર ના જઈ શકતા હોય તો ઘરની અંદર ભગવાનના શિવલિંગની સ્થાપના કરો. સામે શિવલિંગ હોવું જોઈએ, સદા શિવ હોવા જોઈએ. એમની સામે બેસીને મંત્રના જપ કરો, ભગવાન તમને અવશ્ય ફળ આપશે.